રોજડા ને રોજડા બાજરો નથી ખાતો. તો મિત્રો, સજનભાઈ અહીંયા ધાણા વાવ્યા છે અને અહીંયા તો મેથીનો ઢગલા બંધ. તમારે કોઈને ખાવી હોય ને તો લઈ જાજો મિત્રો, આવી જાજો. જોઈ લો મેથી ધોરીએ હહરો એક ક્યારો કરી નાખ્યો છે મેથીનો. ભાઈ, પવન આની કોરથી છે, આની કોર વધારે આવવા દેજે. હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો અહીંથી અત્યારે બપોર કેળાથી બીજો વિડીયો ચાલુ થાય છે. આજ છે રવિવાર અને દવા છાંટવાનું, પાણી ભરવાનું કામ હું કરું છું. અને આમાં જો તુવેર, આ તુવેરની શીંગું, જો દવા છાંટવાનું કામ હાલે છે અને હું પાણી વારું છું. હું હવે જાઉં છું પસાટે જોવા. જો આ પીરા ફૂલ કેમ છે? પીરા ફૂલમાં શીંગું થવા માંડી છે, બરાબર. અને આ છે અમારી તુવેર. જુઓ, આની કોર 5-6 ક્યારે પી ગયા છે, ઓની કોર બે ત્રણ એક બે પી ગયા હતા, વચમાં ચાલુ છે. અને દવા છાંટવાનું બે બાજુથી પંપ ભરાય છે, એક આજુબાજુથી ભરાય, એક ઓલી બાજુથી ભરાય છે. બાજરો નાનો રહી ગયો છે થોડોક, અહીંયા અહીં મોટો થયો છે. આ કેમ છે પીરી તુવેર? તો આમાં એનું શીંગું, આમાં શીંગું થોડીક ટૂંક્યું હોય. ઢૂંઢેંગે તો મિલ જાએગા. હમણાં વાતાવરણ એવું થઈ ગયું હતું ને, જો દેખાય પવન બહુ છે, ફુવારો હેઠો રાખવો પડે, પવન વધી ગયો છે. ઢૂંઢેંગે તો મિલ જાએગા. જો જો, બે સાઈડ લેવાતી જાય છે. હરખો કેમેરાની નીચે છો તો કાંઈ નહીં. હા, તો બે સાઈડ લેવાતી જાય. એક એક બે ત્રણ ચાર. કેમેરાની નજરમાં છે નીચે ભાઈ. પવન આની કોરથી છે એટલે આની કોર વધારે આવવા દેજે. પવન આની કોરથી છે એટલે ફુવારા આની કોર વધારે આવવા દેજે. એમ નહીં, એમ નહીં, એમ તો નહીં જ, એમ તો વધારે ઓલું થાય તો વચમાં વધારે જાહે. વચમાં ઓની પવન છે બહુ. ઉપર ન જાય ને મોની કોઈ એમ થાય, હેઠી જાય વધારે. આ તો છટાઈ જ જવાની છે, ઓમાં જ વધારે છાંટવાનું છે. પવન બહુ છે.
રોજડા ને રોજડા બાજરો નથી ખાતો. તો મિત્રો, સજનભાઈ અહીંયા ધાણા વાવ્યા છે અને અહીંયા તો મેથીનો ઢગલા બંધ. તમારે કોઈને ખાવી હોય ને તો લઈ જાજો મિત્રો, આવી જાજો. જોઈ લો મેથી ધોરિયો હહરો એક ક્યારો કરી નાખ્યો છે મેથીનો. ભૈયા ખાવા માટેની મેથી છે જો અહીંયા, એટલે લઈ જાજો મિત્રો. અને આ તુવેર હજી કેદી પાકશે જો આ પાસ્તરી. અને અહીંયા ધાણા વાવ્યા છે મિત્રો, ધાણા હજી તો આવતા આવે છે. બરોબર, દવા નથી છાંટેલી ને? આ છે ને, આ તો હું ખાઉં છું મિત્રો, આ ખવાય. આ મેથી.